ChhotaUdepur જિલ્લાના નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારમાં સર્વેની ચાલતી કામગીરી બંધ કરવા માટે આદિવાસી સમાજે મામલતદારને આવેદનપત્ર આપ્યું. પ્રાપ્ત વિગતો અનુસાર નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારમાં દસ ગામોમાં સર્વેની કામગીરી ચાલી રહી છે. એનએચપીસી લિમિટેડ ફરીદાબાદ હરિયાણા રાજ્ય દ્વારા સર્વે હાથ ધરવામાં આવ્યું છે. આ કંપની કયા પ્રોજેક્ટ માટે માપણી કરે છે તેની સ્થાનિક જનતાને ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કોઈને પણ લેખિતમાં જાણ કર્યા વગર સર્વે હાથ ધરવામાં આવ્યું છે. જેથી આ વિસ્તારના લોકો કેમ સર્વે કરવામાં આવી રહ્યું છે તેનાથી અજાણ હોવાથી તેઓ હાલ આ સર્વેની કામગીરીથી ડરી રહ્યા છે. માલિકીની જમીનમાં જ્યાં આદિવાસીઓના ઘર આવેલા છે ત્યાં ઘર માલિકના પૂછ્યા વગર જ સર્વે કરવામાં આવી રહ્યો છે, જેને લઈને આદિવાસી સમાજના લોકો ભેગા મળીને નસવાડી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને હાલ જે સર્વેની કામગીરી ચાલી રહી છે તે બંધ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
યુવાનો બધા મળીને મામલતદાર શ્રીને આવેદનપત્ર આપવા માટે આવેલા છે. આવેદનપત્રમાં અમે એવું જણાવ્યું છે કે થોડા દિવસ અગાઉ જે બહારથી કોઈ એજન્સી છે તે અમારા વિસ્તારમાં સર્વે કરી રહેલી છે. તે સર્વે કોઈ પણ પંચાયત કે ગ્રામ સભાને પરમિશન વગર સર્વે કરી રહેલી છે, ત્યારે ત્યાંના સ્થાનિક લોકો ત્યાં ડરી રહેલા છે, ભયનો માહોલ છે અને ડરી રહેલા છે. ત્યારે એની અનુસંધાનમાં જ અમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા માટે આવેલા છે. સાથે સાથે અમારો વિસ્તાર બંધારણની આર્ટિકલ બસો ચુમ્માલીસ એક અંતર્ગત પાંચમા અનુસૂચિત વિસ્તારમાં આવીએ છીએ અને અમારા ત્યાં પાંચમી પેશા એક અધિનિયમ ઓગણીસો છન્નું નો કાયદો પણ લાગુ છે. ત્યારે આ કાયદાનું પણ સંપૂર્ણપણે આ લોકો ઉલ્લંઘન કરી રહેલા હોય એવું અમને લાગી રહેલું છે. ત્યારે અમારી માંગ છે કે આ સર્વે તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે. અગર બંધ નહીં કરવામાં આવશે તો આવનારા સમયમાં, આજે ફક્ત ને ફક્ત બસો ત્રણસો લોકો આવેલા છે, આવનારા સમયમાં હજારોની સંખ્યામાં જ્યારે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાનું થશે ત્યારે પણ કરીશું. અને બિરસા મુંડાના વંશજો વંશજો છે આ બિરસા મુંડાના રાહે ચાલનારા છે. આવનાર સમયે જ્યારે ઉલગુલાન જાહેર કરવાનું થશે ત્યારે હજારોની સંખ્યામાં રોડ રસ્તા પર ઉતરીશું અને અમારો હક અને અમારા ન્યાય માટે અમે લડીશું. જોહાર, જય આદિવાસી. રસિકભાઈ ગારદિયાભાઈ, ડુંગરાબીલ, ગામ કુકરદા.
સર્વે થવું જોઈએ નહીં, એ જ અમારી માંગ છે. બિલ પિન્ટુભાઈ.
અલ્કેશ તડવી, Divyang News, Naswadi, Chhota Udepur.